Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કમ્પ્યુટર ક્લાસ માટે નીકળેલી સગીર વયની દીકરીનો એકલતાનો લાભ લઈ રીક્ષા ચાલકે કરી છેડતી. હરણી વારસિયા રિંગ રોડથી સંગમ ચાર રસ્તા સુધી રિક્ષામાં બેસેલી સગીર વયની દીકરીનો છેડતીનો મામલો. આરોપી રિક્ષા ચાલકે સગીર વયની દીકરીને નાસ્તો, ઠંડુ પીણું પીવાની તથા પૈસા આપવાની લાલચ આપી સગીર વયની દીકરીનો મોબાઈલ નંબર માંગ્યો. રિક્ષામાંથી ઉતરી ભાડું આપતી વખતે આરોપી બોલ્યો, "તારો છૂટવાનો ટાઈમ કેટલો છે? હું તને ટાઈમે તને લેવા આવીશ." સગીર વયની દીકરીનો હાથ પકડી તેનો એકલતાનો લાભ લઈ આઈ લવ you કહી છેડતી કરી. વારસિયા પોલીસ સ્ટેશનમાં આ મામલાની ફરિયાદ નોંધાતા આરોપી રિક્ષા ચાલકને પકડી પાડવામાં આવ્યો. આરોપી રિક્ષા ચાલકનું નામ રીતેશ જયંતિભાઈ માળી, ઉંમર વર્ષ ઓગણચાલીસ. આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.